નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય નર્મદા કમલમનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન વિધિ સાથે શુભારંભ કરવામાં આવ્યો. તો આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને આગેવાનોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન વિધિ કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી નીલ રાવ, વિક્રમ તડવી સહિત ભાજપના વિવિધ મોરચાના આગેવાન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે રાજપીપળા ખાતે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય નર્મદા કમલમ રાજપીપળા ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. કાર્યાલયને નર્મદા કમલમ નામ આપવામાં આવ્યું છે. નર્મદા જિલ્લો, નર્મદા કમલમ અને નર્મદા જયંતિના શુભ અવસરે શાસ્ત્રોક્ત વિધિ સાથે કાર્યાલયનું વાસ્તુપૂજન કરવામાં આવ્યું. કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ થોડા દિવસ પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રેરણા cr પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. નર્મદા જયંતિનો પવિત્ર દિવસ હોવાથી આ કાર્યાલયને શાસ્ત્રોક્ત વિધિપૂર્વક આજે પૂજન વિધિ રાખવામાં આવી હતી. સમગ્ર નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, પ્રદેશ કાર્યાલય તરફથી જે કંઈ સૂચનો મળે અને નવા કાર્યક્રમો આપે તેનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે. નર્મદા કમલમના માધ્યમથી નર્મદા જિલ્લાના કમળનો વ્યાપ વધશે. પ્રદેશ અધ્યક્ષ cr પાટીલના માર્ગદર્શન હેઠળ આગામી કાર્યક્રમો યોજવામાં આવશે. આવનારી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ કાર્યાલયના માધ્યમથી વધુને વધુ લોકો સુધી સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડી છે. વિકાસ નામ પર અને modi સાહેબની ગેરંટીથી ભરૂચ લોકસભા સહિત 26 લોકસભા ભાજપ જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય રાજપીપળા ખાતે બનાવવામાં આવ્યું છે. નામ આપ્યું છે નર્મદા કમલમ. આજનો શુભ દિવસ નર્મદા જયંતિનો, નર્મદા જિલ્લો અને નર્મદા કમલમનો વાસ્તુપૂજન વિધિ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ આજે કરવામાં આવી છે. ઉદ્ઘાટન અને લોકાર્પણનો કાર્યક્રમ થોડા દિવસ પછી અમારા પ્રદેશ અધ્યક્ષ, પેજ સમિતિના પ્રણેતા એવા આદરણીય cr Patil સાહેબના હસ્તે કરવાના છે. પણ આજે નર્મદા જયંતિનો શુભ દિવસ હોવાથી આ કાર્યાલયનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ રાખવામાં આવેલ હતી.
આ કાર્યાલયમાં શું શું કામગીરી થશે, કયા પ્રકારની?
આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, પ્રદેશ તરફથી જે કંઈક સૂચનાઓ મળે, જે નવા નવા કાર્યક્રમો આપે, એનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે નર્મદા કમલમ. અને આ કમલમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આ જિલ્લામાં ઘેરે ઘેર કમળ પ્રસ્થાપિત થાય એવા પ્રયત્નો અમે પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય cr Patil સાહેબના આગેવાની હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ અમે કરવાના છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.